નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો project pravruti-two my action વર્બની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, ધોરણ છની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિનો બીજો પ્રોજેક્ટ છે એનું આ રીતનું અહીંયા સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. હવે મિત્રો, આપણો પ્રોજેક્ટ છે એમાં કઈ વિગત આપેલ છે જોઈએ. તમે રોજિંદા જીવનમાં રોજ રોજ વિવિધ ક્રિયાઓ કરતા હશો. લખવું, વાંચવું, વાહન હકાવવું, તરવું, જમવું, જોવું વગેરે. આવી જ રીતે તમારા ઘરના સભ્યો અને મિત્રો પણ વિવિધ ક્રિયાઓ કરતા હશે. આવી ક્રિયાઓને અંગ્રેજીમાં ક્રિયાપદ, વર્બ કહેવાય છે. તમારે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન જૂના વર્તમાનપત્રો, સામાયિક, અન્ય સામગ્રીમાંથી વિવિધ ક્રિયાઓના ચિત્રો આપેલા છે. આપેલ જગ્યામાં કાપીને લગાવવાના છે. આ ચિત્રોમાં થઈ રહેલ ક્રિયાને અંગ્રેજીમાં નામ લખવાના છે. દાખલા તરીકે તમે ગાડી હકાવતા ડ્રાઈવરનું ચિત્ર અને લગાડવાના છે. આવા ચિત્રો સાથેના ક્રિયાપદ છે એ વર્ગ સમક્ષ રજૂ કરો. તો મિત્રો, અહીંયા પેલું ચિત્ર છે એ આપણે દોડતી છોકરીનું છે, એટલે are you N run એટલે દોડવું. પછી બીજું છે શાકભાજી અથવા ફ્રૂટ વેચે છે, વેચવું એટલે સેલ. પછી અહીંયા દડો ફેંકો છે, ફેંકવું એટલે blow, B L O W, blow એટલે ફેંકવું. આવું ચિત્ર તમે લગાડી નીચે આ સ્પેલિંગ લખી શકો છો. પછી મિત્રો, અહીંયા આપ્યો છે છોકરો ઊંઘે છે તો સ્લીપ. આવું તમારી બુકમાંથી ચિત્ર કટિંગ કરી અને તમારે લખવાનું છે સ્લીપ. પછી અહીંયા એક ભાઈ છે ગાડી સાયકલ હકાવે છે, ધક્કો મારે છે, અથવા એમાં ધક્કો મારે તમે પુશનો સ્પેલિંગ લખી શકો, P U S H, push એટલે ધક્કો મારવો, અથવા હકાવતો હોય તો drive, D R I V E drive એટલે હકાવવું. પછી અહીંયા ચોપડી વાંચે છે એટલે રીડ એટલે વાંચવું. ત્યાર પછી મિત્રો, અહીંયા એક ખાલું રહી ગયું છે બાથ, નાવાની ક્રિયા, તો B A T H, B A T H, bath એટલે નાવું. તો અહીંયા તમારે સ્પેલિંગ લખી નાખવાનો છે, બરાબર છે, B A T H, bath એટલે નહાવવું. રેડી? ત્યાર પછી આગળ આપણે જોઈએ ડ્રિંક, ડીઆર એન કે ડ્રિંક એટલે પીવું. પછી કચરો ઉપાડે છે, નીચે પડ્યો તો કચરો ઉપાડે એટલે pick, P I C K pick એટલે ઉપાડવું. પછી અહીંયા પાણી આપે છે, ગીવ, ગીવ એટલે આપવું. પછી કપડાં ધોવે છે એટલે વોશ, અને અહીંયા મોર નાચે છે એટલે ડાન્સ. તો હવે આપણે ક્રિયાપદ છે અહીંયા તમે લખી શકો છો. જો અહીંયા મેં લખેલા છે ચિત્રોને ક્રિયાપદ અંગ્રેજીમાં તમે નોંધ કરીએ છીએ. આ સિવાયના અન્ય ક્રિયાપદ તમે શોધીને લખો. તો અહીંયા ક્રિયાપદ એટલે break, B R E A K break એટલે તોડવું. બ્રિંગ એટલે લાવવું, બીઆરએનજી બ્રિંગ એટલે લાવવું, બીયુવાય બાય એટલે ખરીદવું, સીએટી સીએચ કેચ એટલે પકડવું, સીઓ એમઈ કમ એટલે આવવું, સીયુટી કટ એટલે કાપવું, ડીઆઈજી ડીગ એટલે ખોદવું, D R A W draw એટલે દોરવું, ઈએટી ઈટ એટલે ખાવું, F A double L fell એટલે પડવું, જી ઓ ગો એટલે જવું, એમ એ કે મેક એટલે બનાવવું, પીયુટી પુટ એટલે મૂકવું. તો આવા તમે સ્પેલિંગ અહીંયા ક્રિયાપદના લખી શકો છો. તો મિત્રો, આ હતા આપણા પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન, બીજા બીજા પ્રોજેક્ટનું ધોરણ છના. આવા જ પ્રોજેક્ટના સોલ્યુશન માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલ પ્લેલિસ્ટમાંથી મળી જશે.